તો મિત્રો આપણે છે ને તો ભાઈ લોટ બાંધી દીધો છે અને આ વિશાલભાઈ છે ને ભાઈ ગલકા મળે છે. તો વિશાલભાઈ તો રોટલી બનાવે છે. તો ભાઈ આ રીતની કંઈક રોટલી બનાવે છે ઘાટ ઘૂટ વગરની.
છે ભાઈ અહીંયા ગાડીઓ પહેલા લૂંટાતી ભાઈ, હવે તો બહુ લૂંટાય છે. કારણ કે તમારી રીતે હાલજો ભાઈ, ડ્રાઈવર ભાઈઓને ખાસ વિનંતી છે ભાઈ, જોઈ કારવીને હાલવું ભાઈ, કેમ કે આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ છે ભાઈ.
જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વિડીયોની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે લોકેશને પહોંચી ગયા છીએ અને જો ભાઈ જાય છે આપણે ને ભાઈ અહીંયા ગાડી ખાલી થાય છે અને અહીંયા ભાઈનું ગોડાઉન છે. અને જો ભાઈ વિશાલભાઈને ને લેવા મળ્યા છે બકાલું, કેમ કે બકાલું આપણી પાસે હતું નહીં. આ ભાઈ વેસવા આવ્યા ને તો એને બકાલું લઈ લીધું છે. જો હું લીધું ટમેટા, ડુંગળી અને આમાં શું છે રીંગણા, રીંગણાને બધું લઈ લીધું છે. તો હાલો પેલા બકાલું બકાલું બધું લઈ લેતા ગાડી છે ને ભાઈ ખાલી થઈ જાય. તો ભાઈ કેટલી ગાડી ખાલી છે, કેમ કે કલર એના બધા ધોવાઈ ગયો છે. એ ભાઈ કે ભાઈ તમારી કે આઈડી શું છે એમ, ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે કે યુટ્યુબ આઈડી શું છે? ને એ ભાઈ હું કહું ભાઈ તને એને હિન્દીમાં ખબર નહીં પડે તો કે હું હિન્દી સમજી લે. હું કહું અહીંયા સાઈડમાં લખેલ છે આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી અને વોટ્સએપ ઓલે યુટ્યુબ આઈડી. હા તો ભાઈ એટલે કલર છે ને ભાઈ કેટલો તો બગડી ગયો છે, ઓલો થઈ ગયો છે. અને હવે તો બકાલો લઈ લીધું ને હવે ને ભાઈ આપણે જઈએ આપણી ગાડી અહીંયા. તો આ છે ને ભાઈ દિલ્હી રામપાલ ચોક છે અને આપણી ગાડી એને ભાઈ રોડ ઉપર ખાલી થાય છે. તો એટલી ગાડી ખાલી થઈ ગઈ છે ને, જરાક બાકી છે ખાલી કરવાની. એટલા બા ઓલા આવ્યા છે બોક્સ, થોડાક બોક્સ છે, બાકી બધી ગાડી ખાલી થઈ ગઈ છે. અને બાકી તો કલર આપણી ગાડીમાં ઢોળાણો છે, એને પહેલાં સાફ કરવો પડશે. હવે આ રીતનું કંઈક લોકેશન છે ભાઈ, આપણે ખાલી કરવા આવ્યા છીએ.
નીકળી ગઈ છે કારણ કે આપણે ભરવા જવાનું છે મંદસૌર નીમચ. આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. તો ભાઈ વિજયભાઈ સિટીની બહાર ગાડી કાઢે છે ભાઈ, અત્યારે નો એન્ટ્રી હોય. હવે જોયું જાય છે આગળ પોલીસ વાળા મળે કે ન મળે. ગાડીઓ મોટી ગાડીઓ તો જાય છે અમુક અમુક. તો વિજયભાઈ બોનટ સાફ કરે છે ભાઈ, કલર આમ ભરીને આવ્યા હતા કે નહીં, કલર આખો કેબિનમાં ધૂળ ધમા થઈ ગયો છે. તો આ છે કાંઈક સિટીનો નજારો ભાઈ. દિવસે તો અહીંયા મહેરબાની કરીને કોઈ અંદર દિલ્હી આવો તો ભાઈ આવતા નહીં, મેમો લેવો હોય તો જ આવજો. અહીંયા ડીઝલ ગાડીની પણ મનાઈ છે ભાઈ, ગેસ ગાડીની પરમિશન છે. હું કેવું વિજયભાઈ,
હા નીકળી જશે હવે ખાલી ભરવા
ક્યાં જવાનું છે બરોબર?
જવાનું છે નીમચ, જવાનું નીમચ, મધ્યપ્રદેશ.
MP.
ચાલો તો મળીએ ભાઈ આગળ.
તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે છીએ ભાઈ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર. અને ભાઈ અત્યારમાં છે ભાઈ સમયની વાત કરવામાં આવે ને તો ભાઈ એના 9, 9, 9:30 જેવો સમય થઈ ગયો છે. અને તો ભાઈ રસોઈ કરવા માટે બેસી ગયા છીએ. અને કોકની વાડીમાંથી છે ને આપણે તુરિયા ગોતી લીધા છે. વિશાલભાઈ કોકની વાડીમાંથી તુરિયા લેવા, રાશિલભાઈને બે એટલે હા, અલા ગલકા, હા ગલકા છે, ગલકા લઈ આવ્યા.
ગલકા કહેવાય, તુરિયા નો કહેવાય ભાઈ એને.
અને તો ભાઈ વિશાલભાઈ ગલકા મારે છે. અને રાશિલભાઈને આપ્યું છે ડુંગળીને ટમેટાનું કામ. અને આપણે છે ને ભાઈ લોટ બાંધી દઈએ. તો હાલો લોટ બાંધી દઈએ. ગાડી તો ભાઈ મુંબઈ એક્સપ્રેસ ઉપર સાઈડમાં આપણે દબાવી દીધી છે ડીઝલની ટાંકી ફૂલ કરાવીને. અને સામે છે ને ભાઈ પંપ છે, અને આ પંપમાં ટાંકી ફૂલ કરાવીને પછી આપણે સાઈડમાં ગાડી મૂકી દીધી, દબાવી દીધી. અને હવે ભાઈ રાંધવાનું કામ તો શરૂ કરી દીધું છે. તો હાલો ભાઈ રસોઈ બનાવી નાખી હવે, અને પછી જમી લઈ. આજે તુરિયાનું શાક બોલા ગલકાનું શાક બનાવવાનું છે ને રોટલી બનાવવાની છે. અને લોટ આજે ઓછો છે, પણ હાલો ભાઈ આજ તો કાંઈ પાટલી બાટલી કાંઈ છે નહીં, હાથનો ઉપયોગ કરવાનો છે બંને તો એમ. તો હાલો બનાવી નાખીએ હવે જમવાનું. તો મિત્રો આપણે છે ને તો ભાઈ લોટ બાંધી દીધો છે. અને આ વિશાલભાઈ છે ને ભાઈ ગલકા મારે છે. જો આપણું કામ હતું લોટ બાંધવાનું, આપણે લોટ બાંધી દીધો છે. અને રાશિલભાઈનું કામ હતું ડુંગળીને ટમેટા મારવાનું, એને એનું કામ પૂરું કરી દીધું. અને આજે છે ને ભાઈ વિશાલભાઈ શાક બનાવવાના છે. એ કહેવા કે હું બનાવું, તો ભાઈ તમે બનાવો, જોઈ છે વિશાલભાઈ કેવું શાક બનાવે એમ. બાકી તો બધું આપણે સામગ્રી તૈયાર કરી નાખી છે, શાક બની જાય પછી આપણે રોટલી બનાવીએ. તો ભાઈ બનાવે છે વિશાલભાઈ શાક બનાવે છે. એમાં છે ને ભાઈ લાઇટે વહી ગઈ એક્સપ્રેસ હાઈવે ઉપર. અને હે ને ભાઈ તો આમાં ઓલી લાઇટ મૂકીને હે ને બનાવ્યા છીએ શાક. હવે ગલકાનું શાક આજ વિશાલભાઈ બનાવે છે, જોઈ છે વિશાલભાઈ કેવું શાક બનાવે એમ.
મીઠું મોટા કેમ બીજું છે કે
તો ચાલો બનાવી નાખે ને પછી આપણે તમને બતાવીએ કેવું બન્યું એમ.
એ ભાઈ મીઠું
તો જો ભાઈ મસ્ત મજા છે ને ભાઈ આપણે તુરિયા વાળા ગલકાનું શાક બની ગયું છે. અને વિશાલભાઈ તો રોટલી બનાવે છે. તો ભાઈ આ રીતની કંઈક રોટલી બનાવી છે ઘાટ ઘૂટ વગરની, કેમ કે પાટલી બાટલી તો આપણી કાંઈ કાંઈ છે નહીં. અને આ રીતની છે ને આમનું બનાવી છે ભાઈ, તો ઘાટ ઘૂટ વગરની જેવી થાય એવી. કેમ કે ભાઈ પાટલી બાટલી તો આ તો નકશો બનાવ્યો તો પરોઠા ટાઈપ બનાવી છે.
નકશા પરાઠા ટાઈપ છે ભાઈ, પરાઠા ટાઈપ છે ભાઈ. એમાં છે ને દાંત બાત ન કરતા ભાઈ, કોઈ ખોટી કોમેન્ટ ના કરતા કે ભાઈ આવી રોટલી કેમ બને, કેમ કે ભાઈ પાટલીને વેવણું આપણી પાસે છે નહીં ભાઈ, પરાઠા ટાઈપ બનાવી છે. જો આ ખોટી કોમેન્ટ મારા ભાઈ કોઈ ન કરતા, કેમ કે ભાઈ આપણી પાસે ટાઈમ નહોતો પાટલીને વેવણું લેવાનો, એટલે હવે લઈ લેવું ભાઈ, જ્યાં બીજે ઉભા રહેવું ના.
બાકી તો કેમ કે હવે છે ને આપણે આ ટ્રીપ પૂરી કરીને પછી એને પાટલી ને એવું બધું લઈ લેવું નવી ટ્રીપમાં. કેમ કે આપણે ને ભાઈ ઓલી બનાવવાની છે પેટી, તે બધો સામાન રાખવા માટે. બાકી તો આ હે ને કેરેટમાં આપણે બધી વસ્તુ રાખી છે. તો મિત્રો ફાઇનલી છે ને ભાઈ આપણે રોટલી ને એવું બધું બની ગયું છે. તો ભાઈ આ રીતની ને ભાઈ પાટલી વગરની ને બધી રોટલી બનાવી છે, ઘાટ ઘૂટ વગરની રોટલી બની ગઈ છે ને ભાઈ મસ્ત મજાનું શાક બની ગયું છે. તો હાલો હવે ને ભાઈ જમી લઈએ.
અને વિશાલભાઈની છે ને જાશે પાણી ભરવા માટે, તો પાણી ભરીને આવે પછી આપણે જમી લઈ, જમવાનું છે ને આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. અને બધી વસ્તુ છે ને ભાઈ આપણે મૂકી દીધી છે આપણે કેરેટમાં. તો હાલો ભાઈ વિશાલભાઈની આવે ને પાણી પેટ્રોલ પંપ છે ને પાણી ભરવા જશે, આવે એટલે ને ભાઈ પાણી ભરીને આવે એટલે જમી લઈ અને પછી આપણે જવા દઈએ અહીંથી નીમચ. બાકી તો આ રીતના ભાઈ એક્સપ્રેસ હાઈવે છે, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે. અને આ કટે છે ને આપણે રાખી દીધી છે જમવાનું બનાવવા માટે. તો જમવાનું બની ગયું છે ને હવે છે ને ભાઈ આપણે હવે વિશાલભાઈની આવે ને રાશિભાઈ એટલે પછી જમી લઈએ.
2 વાગ્યા જેવો સમય થઈ ગયો છે ભાઈ. આપણે ધતી કારવીને નીકળી ગયા છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ભાઈ. આપણે તો કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરી રહ્યા છીએ ભાઈ. અમારે તો ભાઈ વિજયભાઈ ને રાશિલભાઈ બે ભાઈ ઉતા છે, કેમ કે ભાઈ નાઇટમાં ડ્રાઇવિંગ કરવાનો વારો આપણો હતો, કારણ કે વિજયભાઈ ડ્રાઇવિંગ ભાઈ કરતા હતા, કારણ કે આપણે ગાડી ચલાવી ભાઈ. આપણે ગાડી ભરવા જવાની છે મંદસોર. આપણે ગાડી સવારે મંદસોર ભાઈ પહોંચાડવી પડે એમ છે, કેમ કે કાલે મોવાનું લસણ ભરવાનું છે મંદસોરથી. એટલે ભાઈ આપણે આખી રાત પૂરી નાઇટ કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરવાનું છે, કારણ કે સવારે ગાડી તો ભાઈ પહોંચાડશું તો કાલે ભરાય, કારણ કે સવારે 9-10 વાગે તો ગાડી પહોંચાડવી પડે એમ છે. જો ભાઈ હજી કન્ટિન્યુ ડ્રાઈવમાં આ રોડે કોઈ હાલો તો ભાઈ ખાસ કરીને વિનંતી છે ભાઈ ડ્રાઈવર ભાઈઓને, કારણ કે ભાઈ તમારી સેફટીથી હાલજો. આ રોડે ગાડીઓ લૂંટવાનો બહુ શક્યતા છે ભાઈ. અહીંયા ગાડીઓ પહેલાં લૂંટાતી ભાઈ, હવે તો બહુ લૂંટાય છે, કારણ કે તમારી રીતે હાલજો ભાઈ. ડ્રાઈવર ભાઈઓને ખાસ વિનંતી છે ભાઈ, જોઈ કારવીને હાલવું ભાઈ, કેમ કે આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ છે ભાઈ. પહેલાં તો કારણ કે જો ગાડીઓ ન લૂંટાતી, અત્યારે ભાઈ બહુ એવું બનતું નથી. ખાસ કરીને તમારે તમારી સેફટી માટે હાલવું. અને ભાઈ આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર જ્યાં ત્યાં તમારી ગાડી ઊભી નહીં રાખવાની, જ્યાં ત્યાં ઊભી રાખીને ભાઈ જો સૂઈ ન જતા, નકર ડીઝલ બીઝલ તમારું ઉયું જાય, તમારી પાસે જે કાંઈ પૈસા હશે, મોબાઈલ બોબાઈલ તમારું બધું ચોરી થઈ જાય ભાઈ. એટલે તમારે તમારી સેફટીમાં રહેવાનું ભાઈ, કારણ કે બને ત્યાં સુધી કોઈ ભાઈ અહીંયા હોતા નથી ભાઈ. કોઈક નવા હોય, પહેલી વાર આવ્યો હોય તો ભાઈ ખાસ કરીને ધ્યાન રાખજો ભાઈ. ડ્રાઈવર ભાઈઓને ખાસ નમ્ર વિનંતી છે ભાઈ.
તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે પહોંચી ગયા છે કોટા રાજસ્થાન અને સમય થઈ ગયો છે 6:30 જેવો સમય થઈ ગયો છે. તો 6:30 વાગી ગયા છે અને હવે આપણે ભાઈ કોટા બાયપાસમાં હાલ્યા જઈ. આ બધું ભાઈ મસ્ત મજાનું કોટા સિટી છે ને આપણે ભાઈ નીમચ જવાનું છે. અને હજી આપણું લોકેશન છે નીમચનું 170 કિલોમીટર દૂર છે. તો ભાઈ હાલ્યા જઈએ છીએ ભાઈ, મસ્ત મજાનો રસ્તો છે અને ખાલી ગાડી છે ને એટલે રોદાનમાં વધારે ગાડી પસરાય બહુ. અને તો અમારા ભાઈ હોતા છે વિશાલભાઈ અને રાશિલભાઈ તો બે હોતા છે. આપણે કરીએ છીએ ડ્રાઈવ, કેમ કે વિશાલભાઈ ને 3 વાગ્યા સુધી ડ્રાઈવ કરતા હતા, ગાડી હાંકતા હતા, તો એને આરામ કરવા આપ્યો છે ને આપણે ગાડી હાંકીએ છીએ. મસ્ત મજાનો હવા હવાનો હે ભાઈ નજારો અને વાતાવરણ ભાઈ એકદમ મસ્ત મજાનું છે, ઠંડુ. તો હાલો જવા દઈએ ભાઈ.
તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે છીએ કોટા બાયપાસમાં. મસ્ત મજાના તો ભાઈ સુરેશ દાદા ઉગી ગયા છે. અને હા છે ને ભાઈ જોવો કોટા બાયપાસમાં ને ભાઈ કેબલ બ્રિજ છે ભાઈ, મસ્ત મજાનો જોવો તમે, તો મસ્ત મજાનો કેબલ બ્રિજ બનાવેલો છે. તમે બતાવો જો, જો ભાઈ કેબલ બ્રિજ જોવો, કેટલો મસ્ત કેબલ બ્રિજ છે, એક નંબર બનાવેલો ભાઈ. બહુ લગભગ 1 કિલોમીટર લાંબો કેબલ બ્રિજ છે. અને સવારમાં ભાઈ મસ્ત મજાના તો ભાઈ સુરેશ દાદા એને નીકળી ગયા છે. તો મિત્રો આપણે હે ને ભાઈ મેપના આધારે ને ભાઈ સિંગલ પટ્ટી રોડમાં આવી ગયા છીએ. અને હે ને ભાઈ તો આ રીતનો કંઈક રોડ છે. હજી અહીંથી હે ને ભાઈ નીમચ થાય છે 110 કિલોમીટર. અને બાકી તો આ રીતના બધા હે ને ભાઈ પથ્થર કાઢે છે, આરસના પથ્થર અહીં તો કાઢેલા છે જો બધી બાજુ. અને આ રીતના ભાઈ સિંગલ પટ્ટી રોડ છે ઠેઠ સુધી. રસ્તો ઠેઠ સુધી સારો છે, મસ્ત મજાનો એક નંબર. પણ હવે સિંગલ પટ્ટી રસ્તો છે, હવે આગળ જેવો રસ્તો આવે એવો. બાકી તો ભાઈ વિશાલભાઈ હોતા છે, મારા રાશિલભાઈ જાગી ગયા જો. જવા દી ભાઈ. અને સમય થઈ ગયા છે, 8 વાગી ગયા છે. તો હે ભાઈ જવા દઈએ હવે ધીમે ધીમે. અને વધારે વધારે છે ને આ બધું આરસની ટોલી છે, આરસ પાણા છે. તો તમે બધે જ્યાં તમારે દેખાય ત્યાં બધા આરસ પાણાની ખાણું છે, બધી પથરા કાઢેલા છે તો બે બંને બાજુ. તો ચાલો જવા દઈએ હવે ધીમે ધીમે આગળ. તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે પહોંચી ગયા છીએ રાજસ્થાન મધ્યપ્રદેશની બોર્ડર ઉપર. અને અહીંયા જો ભાઈ સામે તેની ચેકપોસ્ટ છે, તમે બતાવી દઉં. તો આ છે ને દેખાય સામે ચેકપોસ્ટ છે રાજસ્થાન મહારાષ્ટ્ર વાળા મધ્યપ્રદેશની. અને અહીંયા છે ને ભાઈ નાના મોટો ઘાટ શરૂ થઈ ગયો છે. અને બાકી તમે લોકેશન જો ભાઈ મસ્ત મજા છે ભાઈ. નીચે તમે તો ખેતરો છે ભાઈ, મસ્ત મજાના ખેતરો છે, તમને દેખાતા હશે. અને આમાં ભાઈ રાશિલભાઈને એના ફોટા પાડવા નતા ને, હાલો સાઈડમાં ગાડી રાખી દીધી છે અહીંયા. અને રાશિલભાઈને એના ફોટા પાડવા પાડી દીધા. અને બાકી તમે ભાઈ લોકેશન જો ભાઈ એક નંબરનું લોકેશન, કાંઈ ઘટે નહીં હોય બાકી તો. અને હા હે ને ભાઈ ઘાટ ઉપરથી નીચેનો તમે હેને ખેતરો જો, હાવ નાના નાના ખેતરો. અને સામે તમે ઘર જો કેવડા કેવડા ઘર દેખાય, હાવ ઝીણા ઝીણા. એટલે એટલી આપણે હાઇટ ઉપર છીએ. આ ઘાટ છે સામે, સામે છે ને એ ઘાટ છે. તો ઘાટ ઉતરીએ આપણે ભાઈ, મસ્ત મજાનો ભાઈ નજારો છે. જોવો તમે બાજુ ડુંગરાનો, તેમાં કેમ કે ચોમાસાની હજી ચોમાસું ગયું છે એટલે ભાઈ બધા ખેતરો લીલા સમ અને ડુંગરેથી લીલા સમ જેવા તો થઈ ગયેલા છે. તો હાલો જઈએ હવે ઘાટ ઉતરીએ. અને આપણે ભાઈ એન્ટર થઈ ગયા છીએ મધ્યપ્રદેશની અંદર.
હવે મિત્રો નાનો મોટો ઘાટ શું છે જો તમે મસ્ત મજા એમાં છે ને ભાઈ વાગી જશે 12 અને આપણે આવી જશે મનાસા માર્કેટિંગ યાર્ડમાં લહણ ભરવા માટે. તો આ હે ભાઈ કંઈક માર્કેટિંગ યાર્ડ છે મનાસાનો. તો અહીંયા આ માર્કેટિંગ યાર્ડ છે, આ ગાડી તો આપણે સામે પડી છે. તો હવે છે ને આપણે જઈએ ભાઈ નાસ્તો કરવા, કેમ કે લાગી છે ભાઈ ભૂખ બહુ. તો પેલા નાસ્તો કરી આવીએ અને પછી ગાડી ભરવા લગાડીએ. નાસ્તો કરીને ભાઈ આપણે આવી ગયા છીએ. અને તો ભાઈ ના તો મિત્રો અહીંયા છે ને ભાઈ તો એના મંડી છે અને નાસ્તો કરીને આવી ગયા છે ને ભાઈ તાલપત્રી હકી લીધી, તો આખી તાલપત્રીના કલર કલર બગડી છે. અને રાશિલ અંદર બેઠા છે, આરામ કરે છે. અને અમારા ભાઈ વિશાલભાઈ છે ને તો ભાઈ ગાડી સાફ કરશે, કેમ કે ગાડીમાં કલર એટલો ભીરો ને કે વાત જ જવા દો, ગાડી એના કલર કલર થઈ ગઈ છે. ગાડી સાફ કરશે ને તાલપત્રા બાલપત્રા બધું એને હકેલ ને દોરડાનો કલર એ બદલાઈ ગયો. અને ઓલા વાંગાને હવે જગાડીએ, આરામ કરે છે ને એટલે એને. તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ વાગી જશે 3 વાગી જશે અને હજી છે ને ભાઈ આપણી ગાડી ભરવા નથી લાગી. તો હવે આપણે પાલટી વાળાને તો ફોન કર્યો છે ભાઈ, એને કીધું કે ભાઈ અડધી અડધી કલાક કલાક વહી જાય, કે તમને હવે ફોન કરશો ત્યારે આવવા દેજો. અને સામે છે જો એ ભાઈ પાર્ટી વાળા સામે છે કે માલની ખરીદી ચાલુ છે, એટલે કે તમે ફોન કરીને ત્યારે ગાડી લગાડજો એમ. તો જોઈ છે હવે ક્યારે ભરાય એમ. બાકીના અહીંયા છે ને vlogને એન્ડ કરી દઈએ, કેમ કે vlog છે ને ભાઈ બહુ લાંબો થઈ જાય, એટલે બધા અહીંયા તો vlogને એન્ડ કરીએ. ફરી મળીશું નવા vlogમાં, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.